પ્રાગપર અહિંસા ધામ ખાતે અંગદાન જાગૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત અંગદાન જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. અંગદાન અભિયાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શન હેઠળ અંગદાન જાગૃતિ શિબિરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિતના રાજકીય, સામાજિક અગ્રણીઓનું સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જાણીતા એડવોકેટ વિશ્રામભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય મહેન્દ્રભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજા, ટીડીઓ ત્રિવેદી, એટીડીઓ નીલકંઠ ગોસ્વામી, પીઆઈ ઠુમર, રાજેશ સોરઠિયા સહિતના મંચસ્થ રહ્યા હતા. મોટી ખાખરના ઉદ્યોગપતિ પ્રભુભાઈ ગઢવી, અરજણરામ ગઢવી, દેવાંગભાઈ ગઢવી, રતનભાઈ ગઢવી, કુલદીપસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, સામત ગઢવી, પુનસિંહ ગઢવી, પંકજ ગોર, નારણ માસ્તર, નિવૃત્ત શિક્ષક કિશોરસિંહ ચુડાસમા વગેરે કાર્યક્રમમાં જોડાયા હતા. વધુને વધુ લોકો અંગદાન કરે તેવા સૌને અપીલ કરી હતી. પોલીસ કર્મી નારણભાઈ વિશ્રામભાઈ ગઢવી, પોલીસ કર્મી મોટી ખાખરે સૌનો આભાર માન્યો હતો. Story report by Paresh Joshi, Mandvi.
આજે અંગદાન જાગૃતિના કાર્યક્રમનો અહીંયા આયોજન કરવામાં આવેલું હતું. આજે ગણપતિ ચતુર્થી છે અને મહાવીર જયંતિ છે, એની શુભેચ્છા પણ પાઠવું છું. ભગવાન ગણપતિનું મસ્તક હાથીનું છે અને શરીર માનવનું છે, એ પણ એક અંગદાનનો જ વિષય છે. તો એ વિષયને લઈને આ અંગદાન જાગૃતિની સમગ્ર ગુજરાતની અંદર જેમણે મુહિમ છેડી છે એવા આદરણીય દિલીપભાઈ દેશમુખ, જાણીતા સમાજસેવક, એમણે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં અંગદાન લેનાર ભાઈ શ્રી નારાયણભાઈ મારી જોડે છે. એમણે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી છે, એ અંગદાન લેનાર છે અને એમણે સમગ્ર આ કાર્યક્રમના મુખ્ય યજમાન રહી અને કર્યું હતું. અને આવનારા દિવસોમાં હજી આ કનૈયા જેવા બાળકોને અંગદાનની આવશ્યકતા છે. ભારત દેશની અંદર જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે આપણે આ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આવા કેટલાય લોકો અંગદાનની અપેક્ષામાં જીવી રહ્યા છે. ત્યારે એ લોકોની અપેક્ષા પૂર્ણ થાય અને એનું મૃત્યુ તુલ્ય જે જીવન છે એમાંથી પોતે સારી રીતે જીવી શકે એના માટે અંગદાનની જાગૃતિનો વિષય છે કે જ્યારે કોઈનું પણ બ્રેઇન ડેડ થાય ત્યારે એના પરિવારજનો સંમતિ આપે તો એમાંથી આ અંગદાન એનું ફેફસા છે, લીવર છે, હાર્ટ છે, આંતરડા છે, અન્ય અન્ય વસ્તુઓ લઈ અને છ થી આઠ લોકોને ઉપયોગી થઈ શકાતું હોય છે. તો એવો માંડવી તાલુકાના ભાડિયા ગામના મહેશ્વરી સમાજના આગેવાન ભાઈ શ્રી વાલજીભાઈના દીકરા સુનિલનું બ્રેઇન ડેડ થયું ત્યારે એને એનામાંથી અંગો લીધા તો એ છ લોકોને ઉપયોગ થયા છે. અને જ્યારે એ સુનિલનો દેહ પંચમહાભૂતમાં મળતો હતો ત્યારે એનું હૃદય રાજકોટની એક હોસ્પિટલની અંદર ધબકવાનું શરૂ થયું હતું. આવા દાખલાઓને વર્ણવીને આજનો આ પ્રેરણાત્મક કાર્યક્રમ માન્ય દિલીપભાઈએ, નારાયણભાઈએ અને અહીંના મોટી ખાખરના સૌ લોકોએ આયોજન કર્યો હતો. એને હું મારી સાધુવાદ આપું છું અને આપના માધ્યમથી હું દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આપ ઓર્ગન ડોનેશન માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવો, આગળ આવો અને અંગદાન માટેની જાગૃતિમાં જોડાઓ.
આજે આપણા બધાના વડીલ અને દાદા એ જે વિષય અંગદાનનું જે પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, કારણ કે એને અનુભવ થયું છે. આ નારાયણભાઈ પણ મારો મિત્ર છે, એને પણ અનુભવ થયું છે. મારો એક સૂચન છે ધારાસભ્યશ્રી કે આપણે લોક ડાયરામાં જતા હોઈએ છીએ, ગણપતિ બેસી ગયા પછી આ અંગદાનનું પણ આ લોક ડાયરામાં અને કોઈ પણ ધર્મ ધર્મસભા હોય એમાં ક્યાંક આપણી રાજ્ય રાજકીયની રાજકીય સભા હોય તેમાં પણ અંગદાનનું મોટામાં મોટો પ્રચાર થાય તો જ લોકોમાં વધુમાં જાગૃત આવશે. કારણ કે લોકો કદાચ ડાયરામાં જે બોલતા હોય છે ને, એને લગભગ બેઠેલા દસથી પંદર હજાર લોકોમાંથી પાંચ હજાર લોકો એવા હોય છે પોતાના જીવનમાં એ શબ્દો ઉતારતા હોય છે. તો જે લોક ડાયરાના કલાકારો છે એને પણ મારી વિનંતી છે કે અંગદાનનું વધુમાં વધુ પ્રચાર કરે.
આજે ખા મોટી ખાખરના નારાયણભાઈ ગઢવીને લીવર ટ્રાન્સપ્લાન્ટ થવાના નિમિત્તે એમણે બહુ જ સરસ અંગદાન જાગૃતિનો કાર્યક્રમ કર્યો છે. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે એકથી સત્તર સપ્ટેમ્બર આ જાગૃતિનો કાર્યક્રમ થયો છે. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે આજે કનૈયા જેવા જેમને કિડનીની જરૂર છે, હું અને નારાયણભાઈ જેમનું ટ્રાન્સપ્લાન્ટ થયું છે એવા પણ હતા, અને સાથે સાથે મોટા ભાડિયાના વેલજીભાઈ વિંજોડા કે જેમણે પોતાના દીકરા સુનિલભાઈનું અંગદાન કર્યું હતું એ પણ હાજર હતા. અને સેંકડો આજે લોકોએ અંગદાનનો સંકલ્પ કર્યો છે. એ બધા લોકોને વંદન કરું છું અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આપ અંગદાનનો સંકલ્પ કરો અને અંગોની પ્રતીક્ષામાં જે લોકો મોતનો ઇંતજાર કરે છે એમનો મોતની પ્રતીક્ષા સમાપ્ત કરો અને અમૃતકાલને સાર્થક કરો. ધન્યવાદ.
આજના કાર્યક્રમમાં અમારા મોટી ખાખરના નારાયણભાઈ, જે અત્યારે ગાંધીનગર ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે, ભગવાનનું કરવું અને એને લીવર ખરાબ થયા હતા, તો એમણે અંગનું ડોનેશન એમણે લીધેલું. તો નારાયણભાઈને અંગનું ડોનેશન એણે લીધેલું, એ પછી એને અંગદાન પ્રવૃત્તિના પ્રણેતા દિલીપભાઈ દેશમુખે એમને કીધું, પ્રેરણા આપેલી કે આપણે અંગ સમાજ પાસેથી અંગ લીધું છે તો એ સમાજને આનો એક ઋણ સ્વીકાર અને મેસેજ આપવો જોઈએ. તો નારાયણભાઈએ એ વાતને સહર્ષ સ્વીકારી અને એના મિત્રો લાગતા વળગતા એને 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 જે યોગ્ય લાગે ડૉક્ટરો, શિક્ષકો, સમાજ સેવકો, ધાર્મિક ક્ષેત્રના લોકો, રાજકીય ક્ષેત્રના લોકો, એ બધા જ લોકો મિત્રોને આજના દિવસે એટલે ગણેશ ચતુર્થીના દિવસે જે અંગ પ્રત્યાર્પણનું એક પ્રત્યક્ષ નમૂનો છે, એ દિવસે એમણે આજે બધાને એક મંચ ઉપર ભેગા કર્યા અને મુન્દ્રા અને માંડવી તાલુકા અને આખા કચ્છમાંથી પણ ગણમાન્ય લોકોની આજે અહીં ઉપસ્થિતિ રહી અને ખૂબ જ એક પ્રેરણાદાયક અને ઉત્સાહપૂરક કાર્યક્રમ એ આજનો રહ્યો છે. એના માટે નારાયણભાઈને અને વંદનીય દિલીપ દાદાને આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ કે એમને અંગની જરૂર પડી, પરંતુ એમણે અંગ મેળવ્યા પછી એ પોતાના એ કામમાં આગળ વધી રહ્યા છે અને ભવિષ્યમાં આવા કોઈક જેને કે અંગની જેમની જરૂર છે એવા લોકોને ઉપયોગી થવા માટેનો આ કાર્યક્રમ નિમિત્ત બનશે એવો મને ચોક્કસ શ્રદ્ધા અને વિશ્વાસ છે. એક તો અંગદાન રજિસ્ટર સીધું અત્યારે ઓનલાઈન પણ થઈ શકે છે અને અંગદાન કરવાનો જો પ્રસંગ આવે તો કચ્છમાં ત્રણ જગ્યાએ લેવા પટેલ, કે કે હોસ્પિટલ અને ગાંધીધામ ડિવાઇન હોસ્પિટલ, ત્રણ જગ્યાએ એનો સંપર્ક કરી શકાય છે. દાદાનો અને એની સાથેની અમારી આખી જે ટીમ છે એ કોઈનો પણ સંપર્ક કરીને એ અંગ ડોનેશન આપણે કરી શકાય છે.
આજે પૂજ્ય દાદાની પ્રેરણાથી ઘણા સમયથી અમારા મોટી ખાખર ગામના આશાસ્પદ યુવાન શ્રી નારાયણભાઈ ગઢવીનું જે અંગ પ્રત્યારોપણ થયું, એમની ઈચ્છા હતી કે આ અંગદાન જાગૃતિનો કાર્યક્રમ થાય અને સમાજમાં પણ આ વાત પ્રસરે, એટલા માટે આજનો કાર્યક્રમ ન વ્યક્તિગત હોતા આ સામાજિક કાર્યક્રમ અંગદાન વિશે જાગૃતિ ફેલાય અને અંગદાનને લગતા ઘણા બધા પ્રશ્નો એવા છે કે જે અસ્પષ્ટ હોય તો એ સ્પષ્ટ થાય અને જનજાગૃતિનું કામ થાય, એટલા માટે આજે પ્રાગપર અહિંસાધામ મધ્યે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અંગદાન કરવા માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ એક એક સ્કેનર ઉપર લિંક પણ છે, એની અંદર તમે ઓફલાઈન ફોર્મ પણ ભરી શકો છો અને અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી અને આપ આ અંગદાન રજિસ્ટ્રેશન પ્રથમ પ્રક્રિયા રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને રજિસ્ટ્રેશનની જાણ તમારા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં પણ કરવાની હોય છે. જે પણ ઈચ્છા હોય તો મૃત્યુ બાદ પણ અને એ કરી શકાય છે.
આજના અંગદાન જનજાગૃતિ કાર્યક્રમ અભિયાનમાં અંતર્ગત આજના મુખ્ય અતિથિ તરીકે શ્રી દેશમુખ દાદા, ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, રમેશભાઈ મહેશ્વરી, મહેન્દ્રભાઈ ગઢવી જેવા રાજકીય આગેવાનો તથા ડૉક્ટરો, પ્રેસ મીડિયા તેમજ સામાજિક અને સંસ્થાઓ અહીંયા હાજર રહી અને અંગદાન જાગૃતિ વિશે લોકોને સમજાવ્યા અને અંગ અંગદાન કરે એના માટે પ્રેરણા આપી, એ બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. એમને હું અને કાયમ એમનો હું ઋણી રહીશ અને સદાય આવા પ્રોગ્રામો થતા રહે એના માટે અમે અને અમારી ટીમ સદાય પ્રયત્ન કરશે. જય હિન્દ, જય ભારત. આ અંગદાન કાર્યક્રમમાં જે પ્રાગપર અહિંસા ધામ છે એમનો અમને સારો એવો સહકાર મળ્યો, એમનો બી ખૂબ ખૂબ આભાર. Thank you.